જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે રૂક્ષ્મણી દેવીના મંદિરે, જે દ્વારકાથી 3 કિલોમીટરના અંતરે આવેલું છે. તે મંદિરના તમને દર્શન કરાવીશું અને તેનો ઇતિહાસ પણ તમને જણાવીશું. તો હવે મંદિર તરફ આગળ વધવાનું શરૂ કરીશું. તો મિત્રો, શું છે આ મંદિરનો ઇતિહાસ અને શું છે રહસ્ય તે પણ આ વિડીયોમાં આપણે જણાવવાનું છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તે પહેલાં તમને અહીંયા તમે જ્યારે રૂક્ષ્મણી દેવીના મંદિરે જશો ત્યાં પહેલાં તમને આ રીતના કંઈક બજાર જોવા મળે છે. અહીંયા શંખ છે, તેવી તમે અનેક અનેક વસ્તુની ખરીદી કરી શકો છો અને જોઈ શકો છો અહીંયા રમકડાની પણ દુકાન લાગી ગઈ છે. અને આ છે પ્રવેશ દ્વાર અને જે સામેની તરફ જે દેખાઈ રહ્યું છે તે છે દેવી રૂક્ષ્મણી દેવીનું મંદિર. તો આજે આપણે રૂક્ષ્મણી દેવીના દર્શન કરીશું અને તેમના ઇતિહાસ વિશે પણ આપણે જણાવીશું. તો ઇતિહાસની વાત કરવામાં આવે તો રાજા દ્વારકાધીશ તેમની નગરી પર એક આયોજન રાખે છે અને ભાવભર્યું આમંત્રણ આપવા દુર્વાસી ઋષિને ત્યાં જાય છે. તે પહેલાં તમને અહીંયાનો વ્યૂ તમને બતાવી દઉં કે અહીંયા એકદમ અલગ જ વ્યૂ તમને જોવા મળે છે, જોઈ શકો છો. તો પહેલાં આપણે રૂકમણી દેવીના દર્શન કરીશું, ત્યાર પછી ઇતિહાસની વાત કરીશું. તો આ મંદિર તમને બહુ પૌરાણિક મંદિર જોવા મળે છે. અહીંયા બૂટ ચંપલ તમારા હોય છે તે અહીંયા તમારે કાઢવાના રહે છે. અને જોઈ શકો છો કે આ મંદિરનું કોતરણીથી એકદમ અલગ જ પ્રકારનું બાંધકામ છે, જોઈ શકો છો. બહુ પૌરાણિક મંદિરનું બાંધકામ છે. અને આ છે ધજા લહેરાઈ રહી છે, જોઈ શકો છો. એકદમ અલગ જ આકૃતિમાં આ મંદિર દર્શાવેલું છે. અને હવે હું તમને બતાવીશ અંદરનો વ્યૂ. તો આ ઉપરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, મંદિરના ઉપરનો વ્યૂ. અને દેવી રૂકમણી દેવીનું મંદિર છે આ. અને હવે તેમના લાઈવ દર્શન આપણે કરવાના છે. તો આ મંદિરની અંદર તમને રૂકમણી દેવીની પ્રતિમા આ રીતના કંઈક દર્શાવેલી છે, તો દર્શન કરી શકો છો દેવી રૂકમણી દેવીના, જોઈ શકો છો. હવે આપણે પાછળની તરફ પણ અલગ જ વ્યૂ જોવા મળે છે. તો મિત્રો, જેવા રાજા દ્વારકાધીશ દુર્વા ઋષિ હોય છે તેમને આમંત્રણ આપવા જાય છે અને દુર્વાસાએ જે ઋષિ હોય છે તે કહે છે કે જો તમે અને તમારા પત્ની મને બંને તમે લેવા આવો અને રથ પર બેસાડીને તમે જાતે રથ ખેંચશો તો હું આવવા રાજી છું. ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાન અને દેવી રૂકમણી દેવી બંને જાય છે અને રથ ખેંચીને લાવે છે અને અડધો સફર પસાર કર્યા પછી દેવી રૂકમણી દેવીને તરસ લાગે છે. તરસ લાગે છે એટલે પ્રભુ શ્રી કૃષ્ણ તેમના જમણા પગનો અંગૂઠો હોય છે તે જમીનની અંદર મારે છે અને પાણી પ્રગટ કરે છે અને જેવું જ પાણી પ્રગટ થાય છે દેવી રૂકમણી પીવે છે. અને આ વાત દુર્વાવસી ઋષિને પસંદ ના આવીને તેમણે ક્રોધિતથી શ્રાપ આપ્યો કે તમે તમારા પતિથી દૂર રહેવું પડશે તમારે. અને ત્યારથી જ દેવી રૂકમણીની દેવીનું મંદિર દ્વારકાથી 3 કિલોમીટરના અંતરે આવેલું છે અને 12 વર્ષ તપ કરે છે રૂકમણી દેવી અને શ્રાપથી મૃત પણ થાય છે. તો આ જ હતો રૂકમણી દેવીના મંદિરનો ઇતિહાસ મિત્રો. અને બહારથી તમને આ રીતના કંઈક રૂકમણી દેવીના મંદિરનો વ્યૂ તમને જોવા મળે છે મિત્રો. તો જોઈ શકો છો આ રીતના કંઈક તમને મંદિરનો દર્શન થાય છે મિત્રો. તો આટલેથી આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.